ગાંધીનગર ખાતે રાજ્યના શિક્ષણ જગતના સૌથી મોટા એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કપડવંજનું માધવ ચેરિટેબલ ટ્રસ્ટ, મહેસાણાના બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ તથા અનંતા એજ્યુકેશન કેમ્પસ અને ગાંધીનગર સરગાસણની વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ અને પર્યાવરણ સંરક્ષણ પ્રકલ્પના તમામ માર્ગદર્શકો તેમજ સંયોજકો અને એવોર્ડ વિજેતા શિક્ષકોનું પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ સમારોહનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જીસીઈઆરટી ગાંધીનગરના સચિવ એસ જે ડુમરાલિયા તેમજ સેકન્ડરી અને હાયર સેકન્ડરી બોર્ડ ગાંધીનગરના સચિવ પુલકિત જોશી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે અંકલેશ્વરના સામોર ગામની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના આચાર્ય રીટાબેન પટેલને પ્રમાણપત્ર અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં ભરૂચ જિલ્લાના એકસો ત્રીસ સારસ્વત શિક્ષકોને પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સામોરના આચાર્ય રીટાબેન પટેલને એવોર્ડ પ્રાપ્ત થતાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ શુભેચ્છા પાઠવી હતી.